મસ્તાના. અને આ ભાઈને તાજ ચડી ગયું છે બહુ. ઓહો ઓહો ઓહો, બલ્લે બલ્લે. આપણે રાત્રે છે ને ઘરે વયું જવાનું છે, તો પિયરમાં આજનો દિવસ ચી કુચુલી મામાન ગલે ટાટા. ત્યારે કેવું આવી ગયું?
પણ આ છેલ્લો દિવસ છે તારો, તું વહી જાય પછી.
હા, એટલે ખાઈ લો.
એટલે પછી.
તો અમે ઠેલી લઈને આવ્યા હતા અને છે ને કહું પેટી લઈને જાય છે, એમ કંઈક લઈને જાય, પેટી આખી ભરી જાય છે.
તો કેટલા દી રોકાણી? 7-8 દી રોકાણી છે.
હા, કાલ સોમવાર છે, 7 દિવસ વયા ગયા.
ઘડીકમાં દિવસો વહી ગયા, બહુ મજા આવી. અને હા, મને તો ઘરમાં કરવું નહીં ગમે.
મજા આવી ને? નહીં ગમે તમને? સાચી વાત છે,
હા, પણ દીકરી દીકરી છે હો, દીકરી હોય.
જવું પડે.
જો તું આવી તે દીની મેં રસોઈ નથી બનાવી, બરોબર?
કહેવત છે ને,
ઉપર છે ગધેડાને બાપ.
હા, કહેવત સાચી. જો અમે કુસુભાઈ ને અત્યારે વાગી ગયા છે 11:15માં, થોડીક એવી વાર છે. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય શ્રી કૃષ્ણ. અને આપણી મોર્નિંગ થઈ ગઈ છે. મોર્નિંગ છે ને મમ્મીના ઘરે હોય ને એટલે બહુ લેટ લેટ થાય છે, એટલે બધું કામ બામ બતાવીને હવે છે ને થઈ ગઈ છે. તો હવે મમ્મીને છે ને રસોઈ તો હું જ કરી દઉં છું. રસોઈ બીજું બધું મમ્મીને કરવાનું, પણ રસોઈ એક ખાલી કરી દઉં, થોડોક મમ્મીને પોરો દઈએ ને એટલો. તો છે ને આપણે જો અત્યારે ઉઠી ગયા ને, મતલબ ઉઠી ગયા નહીં, મતલબ જાગી ગયા, ઉઠી ગયા એવું ન કહેવાય. તો જાગી ગયા અને અત્યારે જો અને આગળ કંઈક અહીંયાથી જો ખોડિયારમાં નહીં દર્શન કરી લઈએ. અને કંઈ નહીં, હવે 3 દિવસથી મારે છે ને કહું મારે ડ્રેસ ને કુર્તીને એવું સીવડાવવા નાખવા જવું છે, તો મારે મેળ જ નથી આવતો. તો આજે ફાઇનલી બપોર વચ્ચે છે ને મારે જવું જ છે. હમણાં તને કહું આપણે રવિવાર 2 દિવસ પછી આપણે લગ્ન ચાલુ થાય છે, તો 10-12 દિવસ કન્ટિન્યુ બધા આપણે લગ્ન છે. આ અલગ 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 જગ્યાએ, વચ્ચે એક જ દિવસનો ગેપ મળે તો આપણે એમાં જે પહેલાં લગ્નમાં કપડાં પહેર્યો ને ધોવાનો જ ખાલી અમને ગેપ મળવાનો. તો આપણે છે ને 2 દિવસ હજી અહીંયા છે ને ત્યાં તો કરી લઈએ. કાલ સાંજ સુધી આપણે છીએ, પછી તો ઘરે વહી જવાનું છે, કેમ કે લગ્ન ને એવું છે તો આપણે તૈયારી કરવી પડશે. તો લગ્નમાં જવાનું છે, પણ છે ને હજી મેં તમને કીધું દર વખતની જેમ મારે ટાઈમે જ બધું સીવડાવવાનું હોય. જો હજી 3:30 વાગ્યા છે ને તો અમુક બંધાણી માણસોને ચા પીવી છે, તો જો રસોડામાં હુઈ ગયા. ચા તો નહીં મળે ભાઈ અત્યારમાં, અત્યારમાં ચા નહીં મળે, ચા નહીં મળે. ચાનો રસિયો જો એ પરાણી એના ચા મૂકી છે. શું પીવું છે? ચા? ચા પીવી છે? ચા પીને કેવું થાય? એવું થાય? અરે વાહ મમ્મી, આટલા બંધાણી માણસો જોયા?
બંધાણી મારા છોકરાઓને તો તાણ થાય ને તો આ દૂધ સાંભળે,
પણ મમ્મી આટલું બધું કે અહીંયા જોન્યા જઈને
પણ એવું ના હોય. સવારે અને રોજે છોકરાને સાદું જ જોઈએ, એટલે સાંભળી જાય એને.
જોઈ
જો એને સાંભળી ગયો એટલે જો પરાણે મુકાયો ને, હા,
પણ મુકાયો અને અમને હજી નીકળતો નહીં, નહીં આવતો હશે,
એ હજી તું દે ને સાદું ત્યાં સિવાય નહીં નીકળે.
નહીં નીકળે.
હા
એ ચાનો શોખીન છે, ચાનો. તું કોની જેવો છો? દર્શન જેવો છે મમ્મી, ચાનો.
હા, દર્શન વ્યવસ્થા હો, હા.
ચાનો શોખીન.
એમ પપ્પાનું સારું સંભાળ્યું છે.
ચામાં તો એનું ચા પીવી છે. હે, ચા કેવી હોય કે શું? યમ્મી કે તો યમ્મી. તો જો અહીંયા ચા મૂકી દીધી છે, ચા બની જાય એટલે હમણાં કુસુભાઈને દઈ દઈએ, એટલે ચા ના બંધાણી થોડાક હળવું હળવું લાગે ચા ના, હે ને? આપું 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 આપું. ઓહો હો હો, લાવો લાવો લાવો. ડિસ્કો કરો, ડિસ્કો ડિસ્કો. હા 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 હા, કરો ડિસ્કો કરતા ડિસ્કો.
અરે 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 અરે
અરે અરે વાહ,
અરે અરે,
તાન ચડી ગયું બહાર તો ઢોલ વાગે છે ને એનું. કુસુને કુસુ ડિસ્કો કરો.
હા હા, કરો બેટા.
ઓહો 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 ઓહો, મામાના લગ્નમાં ડિસ્કો કરવાનો ને.
અરે અરે, ગણપતિ બાપ્પા, તાણીથી બોલો ગણપતિ બાપ્પા.
ઓહો ઓહો, મોર્યા ડીકડે કડે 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 ડીકડે કડે ડીકડે કડે. તો આરતી થાય ની અમારા કુસુભાઈને બહુ ગમે, એટલે છે ને એના દીવાબત્તી ટાઈમ તો એને બહુ એટલે બહુ ફેવરેટ છે. તો અહીંયા જો બારીએ ઊભો રહી ગયો છે અને અહીંયા જો આરતી થાય છે ને ખોડિયારમાં ની જોવે છે અને અહીંયા જોવા ઊભા રહી ગયા છે. અને આજનું વાતાવરણ તમે ખાલી બહાર જુઓ, કેટલું મસ્ત લાગે છે. જો બહાર એકદમ લાલ એવું થઈ ગયું છે અને અહીંયા આરતી થાય છે નીચે છોકરા અને અમારા કુસુભાઈ જોવા ઊભા રહી ગયા છે. કુસુ બે હાથ જોડીને જે જે કરો, જે જે કરો. Very good. અરે વાહ. તો જો આજે અગિયારસ છે ને, તો આપણે બનાવી નાખ્યા છે ને સાબુદાણા વડા. તો જો અહીં બધું બેટર છે, થોડાક વડા બનાવી નાખ્યા છે ને પછી ડાયરેક્ટ ભજીયાની જેમ પાડી દેવાના છે. અને ખાવા માટે તૈયાર છે અમારા કુસુભાઈ. શું જોઈએ છે એમાં કંઈ નથી. તો જો અને આપણે છે ને કહું, ગુજરાતી ફેમિલીમાં પ્રેમ જ એટલો હોય કે છે ને શું કહેવાય, વાર એક જણ રહીને ફરાળ બધાય કરીએ આપણે, એવું હોય છે. તો જો આપણે અત્યારે વડા બનાવી નાખ્યા છે મસ્ત ના સાબુદાણાના. હું જોઈશ મારા દીકલાને,
આયા કુકુ.
હું એને ફ્રીજ ખોલવું હોય, બીજું કાંઈ નહીં. જો અહીંયા ગરબા ચાલે છે નીચે મસ્તના, અને આ ભાઈને તાન ચડી ગયું છે બહુ બધું. કુસુઆ ડિસ્કો કરો. ઓહો ઓહો ઓહો, કરો ડિસ્કો, ડિસ્કો કરો. ઓહો ઓહો ઓહો, નીચે ગરબા છે ને તાન અહીંયા ચડ્યું છે. કુસુ મારી જેવો છે, ગમે ને ગરબા ચાલુ હોય તાન તો ફૂલ ચડી જાય. તો એ ભાઈને જો અત્યારે એવું જ છે. તો અહીંયા ગરબા ચાલુ છે, એ તાન ચડ્યું. ઓહો હો હો, બલ્લે બલ્લે.
હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા ને ફ્રેશ એવા બ્લોગમાં. તો જો આજે મમ્મીનો બ્લોગ છે ને કન્ટિન્યુ રાખ્યો છે શનિવારે ને રવિવારે, અને મમ્મીના ઘરે આજે છેલ્લો દિવસ છે, કેમ કે આજે આપણે રાત્રે છે ને ઘરે વયું જવાનું છે. તો પિયરમાં આજનો દિવસ છે. ચી કુચુલી મામાને ગલે ટીન ટાટાજી ગલે વહી જવાનું છે. કુચુ, આપણે કાંઈ લેવા દેવા નહીં, આપણે ગમે ના જાય, આપણને આપણું ખાવા પીવાનું મસ્ત મજાનું મળી જાય એટલે જલસા. કે તો I don't care. કોણ ગયું? મામા ગયા ને, મામા ગયા ને. તો કાંઈ નહીં, હાલો અત્યારે તો જો એમને કેટલા કહો 12 વાગી ગયા છે, જો બપોર પડી ગઈ છે. અને અત્યારે અમે બે વાર દીકરો જો ખાવાનું કામ કરીશું. આ ભાઈ જો પડીકા લઈને ફરતો જ હોય અમારો. અને અત્યારે છે ને કહું રવિવાર છે તો બધાને રજા છે, એટલે આજે કંઈ ટેન્શન ન હોય, જમવા બમવાનું બધું નિરાતે નિરાતે હોય. તો કંઈ નહીં, હાલો આજનો દિવસ છે મમ્મીના ઘરે મોજ કરી લઈએ. કાલથી પાછું ટુન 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 રૂટિન લાઈફ ચાલુ થઈ જાય કાલ આપણી. તો કંઈ નહીં, આજ તો આજનો દિવસ છે મોજે દરિયા. જો કુસુને જમવાનો કે ચાનો ટાઈમ થાય ને એટલે રસોડામાં આવીને હુઈ જવાનું. હે કુસુ, આ સિસ્ટમ હારી.
ગણપતિ બાપ્પા,
હે એકવાર કહેતો
ગણપતિ બાપ્પા
ગણપતિ બાપ્પા. બહુ દોઢો છે, બહુ દોઢો છે.
કેમ? ગણપતિ બાપ્પા મોર્યા
મોર્યા કે તો મોર્યા.
મોર્યા.
કોસો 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 એમ કેતો ઓકે કેતો તગડે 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 તગડે. મમ્મી કુસુ એમ કહે છે જલ્દી જમવાનું બનાવો હવે.
હવ હાલો જો બનાવી છે તો તારા હાટુ દાળ ભાત જ બનાવું છું. જો મારા દીકરાને જલ્દી ખાવા દેવી ને
એમ નહીં, એને ભૂખ લાગે એટલે કેવો રસોડામાં આવીને હુઈ જવાનું.
એ રસોડામાં જ લઈ આવે, ભૂખ લાગે ને એટલે સમજી જવાનું, રસોડામાંથી જાય જ નહીં.
હા, અને આ હારવાર પાસે રસોઈ બનાવવા લાગે જો દોઢો.
તો લાગે નહીં મારા દીકરાને.
હા, તો કેટલા આમ જુઓ હવારમાં હજી તો છે ને કહું રોંઢાના 6:30 વાગ્યા છે, હજી મૂકો 6:30 વાગ્યા છે રોંઢાના. તા જો બટેકા બાફવા મૂકી દેવાના છે. અને એ અમારા ભાઈ સાહેબને હિસાબે. બોલો શું જમવાનું છે તમારે આજે, શું લેશો?
દાબેલી.
દાબેલી?
હા,
ઓ જો આજે એને દાબેલી ખાવી હતી ને તો એને 5:30 વાગ્યામાં બધું મટીરિયલ લઈ આવીને દઈ દીધું આપણને કે આ દાબેલી ખાવી છે ને, એટલે જો પાવ ને મસાલા સિંગ ને બધું આવી ગયું. અને નકર છે ને કાંક લેવા મોકલું ને તો જાહે નહીં, ને અત્યારે કેવું આવી ગયું.
પણ આ છેલ્લો દિવસ છે તારો, તું વહી જાય પછી.
હા, એટલે એટલે ખાઈ લો,
એટલે પછી કંઈક કરીને જા ને, કઈ ખારું એમ કહું.
સારું કરીને જાવ હે ને. તો કાંઈ નહીં, આજે આપણે આજનો દિવસ જ છે પિયરમાં, તો પછી છે ને અત્યારે જો દાબેલી ખવડાય પછી મને મૂકવા આવવાની છે ગોપાલ, તારે
હા તો વાંધો નહીં, મૂકી જાય.
મૂકી જઈશ.
હવ.
એ ગટો ઘરે જવું છે? એ ચેક કરવા આવ્યો કે મમ્મી હું મૂકે છે, નથી ખાવા બટેકા. અમારા ચેકિંગ સાહેબ છે, ફ્રીજ ખોલશે હવે. ઓ my God, નથી ખોલતું, નથી ખોલતું. તો કાંઈ નહીં, આજનો દિવસ છે. અને અત્યારે સુધી છે ને આખી બપોર છે ને વાતું ચીતું માં જ કાઢી છે.
અને અત્યારે જો આપણે 6:30 વાગ્યામાં છે ને રસોઈ બનાવવા માંડ્યા. અમારા ગોપાલભાઈ છે ને જ્યારે રજા હોય ને એને ઘરે હોય ને ત્યારે એને બહુ ભૂખ લાગી જાય વહેલા વહેલા. તો અત્યારે જો આપણે બટેકા બાફવા મૂકી દઈએ છીએ અને ફટાફટ આપણે મસ્તની દાબેલી બનાવી નાખી અને મસ્તનું બધાને ખવડાવી અને પછી આપણે આપણા ઘરે વયા જવાના છે, બરાબર ને? તો અમે ઠેલી લઈને આવ્યા હતા અને છે ને કહું પેટી લઈને જાય છે. હે મમ્મી, ઠેલી લઈને આવ્યા હતા અને પેટી લઈને જાય છે.
હા, પેટી લઈને જ જવાનું હોય, માવતન ઘેરે તો લઈને જ જવાનું હોય ને.
કંઈક લઈને જવાનું, પેટી આખી ભરી જાય છે.
તો કેટલા દી રોકાણી? 7-8 દી રોકાણી.
હા, સોમવારે રાત્રે આવી હતી.
અને કાલ સોમવાર છે, તો ઘડીકમાં દિવસો વહી ગયા, બહુ મજા આવી.
કાલ સોમવાર છે, 7 દિવસ વયા ગયા.
અને હા, હવે તો હાવ ચુમકાર થઈ જાય.
મજા આવી ને? હા, નહીં ગમે તમને?
મને તો ઘરમાં ઘરવું નહીં ગમે.
સાચી વાત છે,
હા, પણ દીકરી દીકરી છે હો. દીકરી હોય, જો તું આવી તે દીની મેં રસોઈ નથી બનાવી, બરોબર?
જવું પડે ને.
કે ઘરનું કામ નથી કર્યું.
હા હા, એ વાત. હા, કાંઈ નહીં, પોરો દઈ ને તો આવી એટલા દિવસ
દીકરી તો દીકરી છે. દીકરીને પેટમાં બળે અને દીકરી તો માવતરની ઘેરે આમ એટલે આવીને વહી જાય ને, કેમ દીકરી આવે ને તો એમ લાગે કે હમણાં જ હજી તું આવીશ, કાલે જ આવી હતી એવું લાગે.
મળે આવીને પછી વયું જવાનું. હા હા, દિવસ
અને 8 દિવસ કેમ વહી ગયા ને ખબર જ ન પડી. અને હવે અમારા ઘરમાં હાવ સુમકાર થઈ જાય.
કઈ હજી તો આવ્યા છે. હા, હમણાં હોર આવશે ને 2-3 દી તમને.
2 દિવસ તો ખાવું નહીં ભાવે.
સાચી વાત છે.
હા, એ આવજે અને તારી પાસે બહુ કામ કરાવ્યું, માફ કરજે.
આવજો હવે. અરે બાબા, કાંઈ કામ નહીં કરાય, એટલો જ પોરો દઈ ને આવી તો. હે
બહુ પોરો દીધો, એટલો નહીં ઘણો દીધો એમ, બહુ એટલે બહુ દીધો એમ.
બસ બસ, એટલો તો દઈ ને. હું તમારે ભાઈ આમ જો સારું. હાલો પપ્પા, હવ જાવું છે હવે.
બહાર જાવું છે? હારું લે તઈ.
આવજો આવજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ.
ઓમ કર દે નાનું નું, ઓમ કર દે, કુસો ઓમ કર દે. ઓહો ગોપાલ, તઈ તું આવીશો ને મૂકવા?
હાલો, આવવાનું જ હોય ને.
આવવાનું જોઈએ ને તો હાલો થાવ ઊભા. ગોપાલ ને અમારે મેચ ચાલે છે.
હાલો, ભરો ઠેલા, ઠેલા ભરો, બીજું હું.
હે, ઠેલાની પેટી ભરી લીધી, ઠેલા હું ભરવાના હોય?
હા તો હાલો, મૂકી જાઓ.
અરે રોકાઈ જા નહીં એમ કે ભાઈ.
મૂકી જા.
રોકાયો તો વધુ સારું. હવે કઈ હારું હારું જમવા કોણ બનાવી દે?
હે અરે મમ્મી, એ કે રોકાણી હોત તો સારું હતું, હારું હારું જમવાનું કોણ બનાવી દે?
હા હા, એને જમવાનું બહુ વધારે સારું સારું ખાવ, રોજ જે ખાવા દ્યો ને તો એને બહુ ગમે.
બહુ ગમે એમ નહીં ગોપાલ, તો હોવ લઈ આવી એટલે હારું હારું બનાવી દે. હવે
હા,
આવી જાય ભાઈ. હા,
આવી જાય ટાઈમે આવી જાય કા નીરા લઈ આવી, એક હોવ લઈ આવી એટલે છે ને કાંઈ નહીં, રોજ હારું અમે આવીને તો અમને હારું હારું બનાવીને ખવડાવે.
ઠીક, વાંધો નહીં.
વાંધો નહીં ને? હાલ થાવ ઊભો.
હારું, હાલો મમ્મી, આવજો.
હા, આવજો બેટા, આવજે.
આવજો, હા આવજો.
કાંઈ ભૂલ ચૂક થઈ ગઈ હોય તો માફ કરજે.
અરે બાપા, એવું કાંઈ ન હોય ને, આવજો.
આવજે.
હા આવજો.
રોકાવા કેટલા દિવસો થઈ ગયા તોય આવી નહોતી, એટલે અમને બહુ મજા આવી.
હા કાંઈ ન, હવે પાછા આવશો હવે.
હા, પાછા આવે, આવજો ભલે નિરાંતે આવજો.
એ હા, હારું, હાલો પપ્પા, આવજો આવજો.
એમ તો આપણે એકાબીજા મળતા હોય એમ તો વાંધો નથી.
હા, નજીક છે એટલે એટલો તો ફાયદો છે.
એમ તો અમાર જમાઈ બહુ ડાયા છે, થોડાક દિવસે 2 3 3 દિવસે થાય એટલે લઈને આવે છે.
બહુ આવે આવે, બહુ ડાયા છે.
હા, જમાઈ બહુ ડાયા છો, એની વાત જ જવા દ્યો.
હવે તો હું કુસુના બા હવે રાહ જોતા હશે,
હા, કુસુમબાઈ રાહ જોતા હોય ને.
એટલે હવે જાય.
હા, થોડાક દી ન્યા સુમકા થઈ ગયો તો હવે અમારે બે થઈ જાય.
હાલો આવજો. ન્યા હા હારું, હાલો હવે હો.
હમ. હા, આવજો બેટા.
હા, જો અમારામાં કહેવત છે ને,
કુંભાર ગરજે ગધેડાને બાપ કીધે.
હા કહેવત સાચી. જો અમારે કુસુભાઈ ને છે ને, જો તે પિયન ખોળામાં બેહી ગયા, આઈસ્ક્રીમ ખાવું છે ને એટલે.
હાલો બધા કે આઈસ્ક્રીમ ખાવા દેવું જ બધાને.
હાલો બધાને દઈ દો. હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. નહીં નહીં, ખવડાવી દો કોઈ.
કોઈ આવતા નહીં ખાવા.
અને અમારે જો એ તક્ષુભાઈ, તક્ષુ, એ તક્ષુ, તક્ષુડી તક્ષુડી, મન દે ને આઈસ્ક્રીમ.
ચોકલેટી આઈસ્ક્રીમ.
અરે વાહ. અને અમારે કુસુભાઈ, અરે અરે અમે આવી ગયા, મારા મામાને ખબર નહોતી, મારા મામાને બીજો ધક્કો થયો.
તો અમે
જો આજે ચોકલેટ ડે છે ને, તો આપણે ચોકલેટ ડે મેળ પડતો ને આઈસ્ક્રીમ ડે કરી નાખ્યો. જો બધા આઈસ્ક્રીમ લઈને બેહી ગયા છે.
ચોકલેટી મેંગો બંને ફ્લેવર છે.
બંને ફ્લેવર છે. જો ચોકલેટ ઈ આવશે, પછી મેંગો ફ્લેવર એ આવશે.
જો તો મમ્મી, જીરી કેવું મેં તો લીધું ને આખી ચમચી ઉપાડી ગઈ.
અરે અને
પણ એમાં એવું હતું, મને આ થોડોક ફ્લેવર વધારે ભાવ્યો.
લે દે દે તો આખી ચમચી.
ટ્વિશો ટ્વિશો, કોઈ ખોટી જગ્યાએ તાણ નહીં કરવાની. હવ હવની હવ ખાઓ.
એમ તે એને મારામાંથી ચાખ્યું જ, મારે ચાખવું પડે ને.
બીજું બહુ મોટું ડગડું તેમાં
મેં એવડું એવું લીધું તો આખી ચમચી ઉપાડી ગઈ.
હરો.
પણ એમ જો તો એને ઉપાડી ન લેવું છે એવું કે ના પાડું.
એમ નહીં, આપણે બધાય બધું કરી છે. આ સાહેબ મૂંગે મોઢે ખાઈ લે છે, જી થાય આપણે ખાઈ લ્યો. હે કાંઈક તો બોલ. નહીં, અહીંયા આઈ નહીં બોલે ને ઈ નહીં બોલે હો.
હજી એને ખાલી ખોલ્યો છે, 2 મિનિટ છે એટલી વધ્યો.
હે ને, happy ice cream day,
Happy ice cream day happy ice cream day.
Happy ice cream day.
Ice cream બોલાના જા રહા હે નવે નવે ઝબ્બે કે સાથ,
happy ice cream. નવે જબ્બે કે સાથ. એમ નહીં, આપણે જબ્બોય નવો પહેરાઈ દીધો.
નવે ઝબ્બે કે.
સો ફાઇનલી આપણે આપણા ઘરે આવી ગયા છીએ અને કેટલા દિવસ પછી અમારા કુસુભાઈએ જો બુક પણ લઈ લીધી છે, વાંચવા બેસી ગયા છે. અને આવ્યા એટલે ટ્વિશુબેન ને બધા હતા તો કુસુભાઈને એટલી મજા આવી ગઈ. એને નીંદર આવતી હતી અને નીંદર ક્યાં ઉડી ગઈ કંઈ ખબર ન પડી. તો કંઈ નહીં, હવે પિયરથી ઘરે આવી ગયા છીએ અને કાલ સવારેથી આપણે ટૂન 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 કામમાં લાગી જવાનું છે, કેમ કે પરમદીથી બધા લગ્ન ચાલુ થાય છે. તો એક ધારા 10 દિવસ સુધી લગ્ન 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 જ છે હમણાં. તો કંઈ નહીં, હાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.